મહત્વના સમાચાર આવી રહ્યા છે દાહોદથી. લોકસભામાં વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ હિન્દુ સમાજને હિંસક કહેતા રોષ જોવા મળી રહ્યો છે. રાહુલ ગાંધીનું પૂતળું દહન કરી હિન્દુ સંગઠનોમાં ઠેર ઠેર રોષ. રાહુલ ગાંધીના નિવેદનને પગલે ઝાલોદ હિન્દુ સમાજ દ્વારા રાહુલ ગાંધીનો વિરોધ કરવામાં આવ્યો. ઝાલોદ સનાતન હિન્દુ સમાજ દ્વારા રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરવામાં આવ્યું. હિન્દુઓ ચોવીસ કલાક હિંસા કરે છે તેમજ અસત્યના તેમજ અસત્યતા ફેલાવે છે તેવા નિવેદનથી સનાતન હિન્દુ સમાજ દ્વારા વિરોધ નોંધવામાં આવ્યો. તો રાહુલ ગાંધી માફી માંગે તેવી માંગ સાથે પૂતળા દહન કરવામાં આવ્યું. રાહુલ ગાંધીને સાંસદ પદથી રાજીનામું આપે તેવી માંગ ઉઠી છે. તો રાહુલ ગાંધી મુર્દાબાદ, રાહુલ ગાંધી હાય હાયના નારા લાગ્યા. તો લોકસભા વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ હિન્દુ સમાજને હિંસક કહેતા રોષ જોવા મળી રહ્યો છે. રાહુલ ગાંધીનું પૂતળું દહન કરી હિન્દુ સંગઠનોમાં ઠેર ઠેર રોષ જોવા મળ્યો. રાહુલ ગાંધીના નિવેદનને પગલે ઝાલોદ હિન્દુ સમાજ દ્વારા રાહુલ ગાંધીનો વિરોધ કરવામાં આવ્યો. ઝાલોદ સનાતન હિન્દુ સમાજ દ્વારા રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરવામાં આવ્યું.
સાંસદના સત્રમાં રાહુલ ગાંધી દ્વારા હિન્દુ સમાજને હિંસક કહેવામાં આવ્યું છે. જ્યારે હિન્દુ સમાજ વસુદેવ કુટુંબકમની ભાવના સાથે આખા વિશ્વનું કલ્યાણ થાય એવી ભાવનાવાળો હિન્દુ સમાજ છે. આવા સહિષ્ણુ કે જેનામાંથી ગૌતમ બુદ્ધ હિન્દુ સમાજમાંથી આવ્યા છે, મહાવીર સ્વામી, જે લોકો હિંસાથી તદ્દન વિરોધી છે, એવા સમાજને રાહુલ ગાંધીએ હિંસક કહ્યો છે. તેના વિરોધમાં આજે હિન્દુ સમાજ દ્વારા રાહુલ ગાંધીના પુતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને હિન્દુ સમાજ વિશે કંઈ પણ કહેશે એનો આખા ભારતમાં સાખી લેવામાં આવશે નહીં.